જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશનનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સેગવા ગામેથી નરનારાયણ ટ્રેડર્સ પરથી ફોન આવ્યો હતો કે અહીંયા માટીકામ દરમિયાન એક સાપ ઘાયલ છે, તો તમે આવો. અહીંયા જોયું તો આ સાપને તમે જોઈ રહ્યા છો કે પૂંછડીનો ભાગ કપાઈ ગયો છે અને થોડો વધારે ઘાયલ છે. પણ મારી ફરજ છે કે કોશિશ કરતા રહેવાનું, તો હું એને જરૂરી સારવાર આપી અને આગળ વન વિભાગને સુપ્રત કરીશ, જેથી તે વધુ સારવાર માટે હોસ્પિટલમાં જાય. દોસ્તો, મને અફસોસ છે કે એને સારવાર માટે લઈ જાઉં તે પહેલાં જ હમણાં એનું મૃત્યુ થઈ ગયેલું છે, તે તમે જોઈ રહ્યા છો. ભગવાન તેના આત્માને શાંતિ આપે. હવે હું એક વ્યવસ્થિત ખાડો કરાવીને દફન કરી દેવાનો છું. જેના માટે મને અફસોસ છે, તેના માટે કંઈ કરી ના શક્યો. જય હિન્દ. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સેગવા ગામ, જે સિલોડ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી નરનારાયણ ટ્રેડર્સ પરથી ફોન આવ્યો હતો કે અમારી દુકાનની બહાર રોડનું જે કામ ચાલે છે ત્યાં જેસીબીના કારણે એક સાપ કપાઈ ગયો, તો તમે આવો. તો અહીંયા આવ્યો અને જોયું તો એક સાપ પૂંછડીના નીચેથી કપાઈ ગયો હતો. તેને મેં બચાવવાની કોશિશ કરી, પણ મને અફસોસ છે કે હું એને બચાવી ના શક્યો. આગળ લઈ જાઉં તે પહેલાં જ્યારે પ્રાણ છોડી દીધા, તો એને અહીંયા યોગ્ય રીતે મેં દફન કરાવી દીધો છે, જે તમે જોઈ રહ્યા હતા. જય હિન્દ.
અંદર જતો રહ્યો.
અંદર જ ઉતરવું પડશે એવું લાગે છે. ખાલી આ ઝાડ જ છે કે કાંટા છે મય?
ના, ઝાડ જ છે.
બસ તો પ્રોબ્લેમ નહીં.
પણ એવું નહીં, પણ પેલું કેવું બૂટ પહેરીને ઉતર્યા હોય તો વધારે આવે.
નહીં ને?
મારે થોડો પ્રોબ્લેમ તો છે જ પગ. કઈ ગયો? નજર દેખાય?
ભલું હોય તો એમાંય નીકળી આવે કે એવી રીતે. આ રહ્યો, એ જો, આ આવ્યું, આ આવ્યું, આવ્યું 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 આવ્યું, અહીંયા ખૂણામાં જ તે.
આ ખૂણામાં જ પેલો જો.
હા, જોઈ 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 લો.
એ જો આ ડોકી ડોકી બહાર કાઢેલી જ છે.
આવો, વાંધો નહીં, આવો નહીં.
બહુ નાનું છે આ તો.
કેવી ચીકણી છે, હે? કેવી ચીકણી.
બહુ નાનું છે.
જો દબાઈ ના પકડે ને એટલે કશું ના થાય. જોજો હા.
ના, વાંધો ના, ના. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર સ્નેક સેવર અશોક પટેલ. અત્યારે સેગવા ગામે નરનારાયણ ટ્રેડર્સ પર જો સાપ પકડવા આવ્યો તે દરમિયાન બાજુમાં ગૌરવભાઈ પટેલની દુકાન છે, તેમણે મને વાત કરી કે અમારી કુંડીમાં એક સાપ છે, તો તમે એને લઈ જાઓ. તો અહીંયા હું અંદર ઉતર્યો અને જોયું તો એક સ્ટ્રીપ કિલ બેક સાપ હતો, જેને ગુજરાતીમાં કંકાયું કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે. એને હું હવે કુદરતી વાતાવરણમાં છોડી દઈશ. અત્યારે આમ તો મારા પગે થોડો પ્રોબ્લેમ છે, પાણીમાં ઉતરવાની ડૉક્ટરે ના પાડી છે, પણ જ્યારે એક સાપ બચાવવાનો, જીવ બચાવવાની વાત આવે તો તેની પરવા કર્યા વિના હું પાણીમાં ઉતર્યો છે. તમે મારા પગે જોઈ રહ્યા છો. આડો જ રાખજો, એમનો આડો જ રાખજો. આમનો લઈને.
इसमें भी है।
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, અત્યારે જે આ સ્ટ્રીપ કિલ સાપ પકડ્યો તેને હું કુદરતી વાતાવરણમાં મુક્ત કરું છું.